નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા, ભાવનગર. મિત્રો, ભારત વર્ષ એટલે ભાતીગળ સંસ્કૃતિને વરેલો આપણો આ મહાન દેશ. સંતો, શુરાઓ અને દાતારોને ઉપજાવતો આ દેશ. શક્તિ આરાધનાનો મહાપર્વ એટલે નવરાત્રિ. આજે આપણે આંગણે આ મહાપર્વ આવીને જ્યારે ઊભો છે ત્યારે આપ સૌ શ્રદ્ધાજનોને ડૉક્ટર મહેશ દાફડાના વંદન, આપ સૌને નમસ્કાર. મારી દ્રષ્ટિએ નવરાત્રિ એટલે શક્તિ, ભક્તિ, આરાધના અને ઉપાસનાનું આ મહાપર્વ છે. પ્રત્યેક શ્રદ્ધાળુ નવ દિવસ શ્રદ્ધા અને ભક્તિના રંગે રંગાઈ જશે. પૂજન, અર્ચન અને શંખ ધ્વનિથી માહોલ શ્રદ્ધાસભર બની જશે. શક્તિ ઉપાસકો નવ નવ દિવસ નકોડા કરશે અને આ પર્વને મન ભરીને માણશે. આ શ્રદ્ધા પર્વની સાથે સાથે ઉપક્રમ મારો એ રહ્યો કે ચાલો આ નવલી નવરાત્રિ જીવનભર યાદ રહે તેવી કંઈક અનોખી ઉજવણી કરીએ. આ વિશિષ્ટ ઉજવણી એટલે આપણા આંગણે, આપણા આંગણાને શોભાવતી અને પરિવાર માટે સમર્પિત થઈ જતી સાક્ષાત શક્તિ સ્વરૂપ આ દેશની નારી માટે નવ દિવસની નવ પ્રતિજ્ઞા લઈએ અને સાચા અર્થમાં આ પર્વનો આપણે સૌ સાક્ષાત્કાર કરીએ. નવ પ્રતિજ્ઞા નવ દિવસની. પ્રથમ નોરતે આપણે પ્રતિજ્ઞા લઈએ કે માના ગર્ભમાં ઉછરતી કુળ તારણહારી દૈવી સ્વરૂપ દીકરીને અવતરવાનો મોકો આપીશું. પ્રથમ નોરતે આપણે આ પ્રતિજ્ઞા લઈશું.
બીજા નોરતે પ્રતિજ્ઞા લઈએ કે દીકરીને ભણવાની અને રમવાની મોકળાશ આપીશ, તેનું નિર્દોષ બચપણ ક્યારેય ન ઝૂંટવીશ. બીજા નોરતાની આપણી આ પ્રતિજ્ઞા રહેશે. દોસ્તો, ત્રીજા નોરતે પ્રતિજ્ઞા લઈએ કે કન્યાદાનમાં કિંમતી ચીજવસ્તુ ક્યારેય નહીં, પણ કિંમતી સંસ્કારો અચૂક ને અચૂક આપીશ. ચોથા નોરતે ચાલો આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે લગ્ન કરીને આપણા ઘરે આવતી કોઈ લાડકવાઈને વહુ નહીં, પણ દીકરીનો દરજ્જો આપીશું. આપણા ઘરે વહુ સ્વરૂપે નહીં, પણ દીકરી સ્વરૂપે આવે છે તેવી આપણે સૌ ચોથા નોરતે પ્રતિજ્ઞા લઈશું. પાંચમા નોરતે આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે પોતાનો દેહ વેચીને અન્યને સુરક્ષિત કરતી મહિલાઓને સામાજિક સ્થાન પ્રાપ્ત થાય, તેમનું પણ માન સન્માન જળવાય તેવો આપણે સૌ પ્રયત્ન કરીશું. પાંચમા નોરતે આપણે સૌ આવો પ્રયત્ન કરીશું, આવી પ્રતિજ્ઞા લઈશું. છઠ્ઠે નોરતે પ્રતિજ્ઞા લઈએ કે પેટીયું રળીને પોતાના પરિવાર માટે ઝઝૂમતી શ્રમજીવી મહિલાઓનો આપણે આદર કરીએ અને તેની મજબૂરીનો લાભ ક્યારેય ન લઈએ, ક્યારેય ન લઈએ, ક્યારેય ન લઈએ. સાતમા નોરતે આપણે પ્રતિજ્ઞા લઈએ કે વૃદ્ધ, બેબસ અને લાચાર માતાને ક્યારેય ન તરછોડીએ, ક્યારેય ન તરછોડીએ, વૃદ્ધાશ્રમમાં ક્યારેય ન ધકેલીએ. ચાલો દોસ્તો, આઠમા નોરતે આપણે પ્રતિજ્ઞા લઈએ કે જિંદગીની થપાટો ખાઈ ખાઈને જીવતર છોડી જવા મજબૂર લાચાર મહિલાનો સહારો બનીએ, તેના ફળફળતા આંસુ ઠારવા નિમિત્ત બનીએ.
અને દોસ્તો, અંતે આવશે નવમું નોરતું, ત્યારે આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે આપણા જ કુળમાં અવતરેલી, કુળ માટે સમર્પિત થયેલ મહિલાને યાદ કરીએ, તેની સમર્પણ યશગાથાથી નવી પેઢીને વાકેફ કરીએ, તેની છબી સાક્ષીએ નવ પ્રતિજ્ઞાનું પાલન કરવાની પ્રતિજ્ઞા લઈએ. આપણા જ કુળમાં અવતરેલી, કુળ માટે સમર્પિત થયેલી એવી મહિલાને આપણે સૌ યાદ કરીશું અને તેના છબી સાક્ષીએ આપણે સૌ આ નવ પ્રતિજ્ઞાનું પાલન કરવાની પણ પ્રતિજ્ઞા લઈએ. દોસ્તો, મારું વ્યક્તિગત માનવું છે કે જો આ નવ પ્રતિજ્ઞાનું પાલન થાય તો ભારતની ધરતી પર રાવણ ક્યારેય ઊભો જ ન થાય. પછી તેને દર વર્ષે બાળવાનો કે ધ્વંસ કરવાનો પ્રશ્ન જ ન રહે અને એનાથી બે ફાયદા થશે, સામાજિક પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ. આ બંનેથી આપણા દેશને આપણે બચાવી શકીશું. આ નવલી નવરાત્રિ પ્રત્યેકના ઘરમાં નવો અજવાસ આપે તેવી પૂર્ણ હૃદય શ્રદ્ધા સાથે મા ભારતીના ચરણોમાં શત શત વંદન. અને હા દોસ્તો, આપને મારો આ સંદેશ નવરાત્રીની નવ પ્રતિજ્ઞા પસંદ આવે તો મિત્રો, આ વિડીયો અવશ્ય વધુને વધુ લોકો સુધી પહોંચાડશો તેવી આપ સૌને નમ્ર વિનંતી છે. ભારત માતા કી જય.